નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાજુલામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મારુતિધામ મંદિરની પાછળ રાજુલા નગરપાલિકા દ્વારા સખી મંડળના બહેનોએ ભારે જહેમત ઉઠાવી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને નગરપાલિકાના સદસ્યો આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા અને એક પેડ મા કે નામની નેમ સાથે વૃક્ષારોપણ થયું હતું. રાજેશભાઈ જાખરા, પરાગભાઈ જોશી, સદસ્ય અર્ચનાબેન જોશી, રીવાબા તથા શહેરમાંથી આસિફભાઈ મુની, આરીફભાઈ રૂપાણી, નિલેશભાઈ જોશી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ચિરાગબી જોશી સહિત કર્મચારીઓ જોડાયા હતા અને સદસ્ય અર્ચનાબેન દ્વારા જણાવેલ કે આ કાર્યક્રમ નગરપાલિકા દ્વારા સખી મંડળની બહેનોની જહેમતથી આ વૃક્ષારોપણ કાર્યક્રમ કરાયો હતો. રાજેશભાઈ જાખરા દ્વારા જણાવેલ કે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આયોજન સફળ આયોજન થયેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
નગરપાલિકા રાજુલા નગરપાલિકા સંચાલિત રાજુલા નગરપાલિકાની સદસ્ય અર્ચના જોશી. આજે 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ છે. એ નિમિત્તે નગરપાલિકાના સહયોગથી અને સખી મંડળના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને બહુ સારી સંખ્યામાં સખી મંડળની બહેનોએ અમને સહયોગ આપ્યો અને તે લોકો જોડાણા વૃક્ષારોપણમાં. આજે વિશ્વ પર્યાવરણ દિવસ, પર્યાવરણ વિશે તો શું કહું, પણ આપણને જે અત્યારે જોઈએ છીએ કે વૃક્ષારોપણ ઓછું થતું જાય છે અને આપણા ગ્લોબલ ચેન્જિંગ આવી રહ્યું છે, એટલે દરેકે વૃક્ષ વાવવું જ જોઈએ. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ કહેવું છે કે એક વૃક્ષ આપણે આપણા માના નામે પણ એક વૃક્ષ વાવો, એવું એણે અપીલ પણ કરેલી છે, બરાબર.
મારું નામ રાજેશ પી જાખરા છે. આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજુલા ખાતે મારુતિધામ મંદિરના પાછળના સાઈડના ગ્રાઉન્ડમાં રાજુલા નગરપાલિકા આયોજિત વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમના સહભાગી સખી મંડળના બહેનો પણ થયા છે. તેમજ ધારાસભ્ય અને પ્રમુખશ્રીના સૂચનથી રાજુલા ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે. આપ સૌને અમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે એક વૃક્ષ વાવશો તો જેથી પર્યાવરણ શુદ્ધ થશે. તો આપણે એક ઘર દીઠ એક એક ઘરે એક એક વૃક્ષ વાવવું જરૂરી છે. ભારત માતા કી જય.